16 જૂને મળશે ભાજપ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક. ગાંધીનગરના મેયર, ડેપ્યુટી મેયરના નામ પર ચર્ચા કરવામાં આવશે. ગાંધીનગર મનપાના પદાધિકારીઓના નામની ચર્ચા થશે. કશ્યપ જોશી સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી કશ્યપ, ગાંધીનગરના મેયર, ડેપ્યુટી મેયરના નામને લઈને આ બેઠકમાં ચર્ચા થશે, શું વિગતો?
આગામી રવિવાર એટલે કે 16 જૂને પ્રદેશ ભાજપ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક છે તે સીએમ નિવાસસ્થાન ખાતે મળનાર છે અને તેમાં ગાંધીનગર મનપાના જે નવા હોદ્દેદારો કોણ હશે તેના નામને લઈ અને મંથન છે તે કરવામાં આવશે. આમ તો જે ચાલુ હોદ્દેદારો છે, મેયર, ડેપ્યુટી મેયર અને સ્ટેન્ડિંગ ચેરમેન, તેની ટર્મ છે તે પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ ચૂંટણી આચારસંહિતા હોવાના કારણે આ કામગીરી છે તે પાછી ઠેલાઈ હતી અને હવે આ અંગે મનોમંથન છે તે આગામી રવિવારે કરવામાં આવશે અને ત્યારબાદ કોઈ પણ ઘડીએ નવા હોદ્દેદાર કોણ હોઈ શકે છે તેના નામને લઈ અને જાહેરાત છે તે કરવામાં આવશે. હાલ ગાંધીનગર મનપામાં મેયર પદ જે છે તે સામાન્ય મહિલા માટે અનામત છે અને બે પાટીદાર અથવા તો બે નામો બ્રહ્મ સમાજમાંથી મૂકવામાં આવશે અને ત્યારબાદ કયું નામ હોઈ શકે છે મેયર પદ માટે તેની ઉપર આખરી મહોર મારવામાં આવશે.
જી બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. સાસણગીરમાં રિસોર્ટ અને ફાર્મ હાઉસ પર દરોડા પાડવામાં આવ્યા. બીજા દિવસે રિસોર્ટ અને ફાર્મ હાઉસમાં તપાસ હજુ પણ યથાવત છે. મોટા પ્રમાણમાં રિસોર્ટ અને ફાર્મ હાઉસ ધમધમી રહ્યા છે, ત્યારે 14થી વધુ જેટલા એકમો પર તપાસ ચાલી રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા કુલદીપ ફોન લાઈન પર. જી કુલદીપ, બીજો દિવસ છે તપાસનો, કેટલી જગ્યાઓ પર અત્યાર સુધી દરોડા પાડવામાં આવ્યા અને હજી કઈ કઈ જગ્યાઓ પર પડશે?
જી જોઈ ચોક્કસથી જણાવી દઉં કે ગત નહીં એની આગલી રાત્રિથી સાસણની અલગ અલગ 14 જેટલી હોટલો અને રિસોર્ટો છે તેની અંદર સ્ટેટ જીએસટીની અલગ અલગ ટીમો આવી હતી. અલગ અલગ ટીમોએ ચેકિંગ હાથ ધર્યું હતું. ત્યારથી જે ચેકિંગ છે તે આજે ત્રીજા દિવસેની સવારે પણ જો યથાવત ચાલુ છે, ત્યારે અનેક હોટલોની અંદર કેટલું જીએસટી લીધું છે, કેટલું જીએસટી ભર્યું છે તે સહિતના તમામ જીએસટીને લગતા જે પાસાઓ છે તે ટીમો ચેક કરી રહી છે અને 14 જેટલી હોટલોને તો અત્યારે ચેકિંગ હાથ ધરાયું છે અને આગામી દિવસોની અંદર અને આજના દિવસની અંદર કેને કેની કઈ કઈ હોટલોને જીએસટીની ટીમો ચેકિંગ હાથ ધરે તે હજી સુધી જાણવા મળ્યું નથી.
જી
આ બાબતે જીએસટી અધિકારીઓ પણ મૌન છે, પણ જીએસટીના જે સઘન ચેકિંગથી છે તે હોસ્ટેલ સંચાલકો જે છે તેની અંદર ફફડાટ ફેલાયો છે અને ક્યાંક ને ક્યાંક કચવાટ પણ જોવા મળી રહ્યો છે.
બિલકુલ બિલકુલ બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.